નમસ્કાર મિત્રો, ખાસ કરીને શિયાળુ પાકની અંદર પૂરક ખાતર તરીકે ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ. એના બે ખાતર આવે છે, એક છે મેલોક્ઝા ફાઈવજી અને બીજું છે માઇકોલી. બંને વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. જો તમે સૌરાષ્ટ્રમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. જો તમે કચ્છ અથવા તો ઉત્તર ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યો છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો. અને જો તમે મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને મારે આપને માહિતી આપવાની છે, બને ત્યાં સુધી આપણે ઝેરમુક્ત ખેતી કરવાની છે. કોઈ પણ પ્રકારના કેમિકલ ખાતર જમીનમાં ન આપવા જોઈએ. કેમિકલ ખાતર આપવાથી આપણી જમીનની ફળદ્રુપતા ઘટે છે, જમીનની અંદર રહેલા અળસિયાઓ અને બેક્ટેરિયાઓનો નાશ થાય છે અને જેને કારણે આપણી જમીનો બંજર થતી જાય છે અને સેન્દ્રિય કાર્બનનું લેવલ ઘટતું જાય છે. એટલે આપણી જમીન છે એ ઉપજાઉ રહેતી નથી. એટલે અમે વારંવાર આપણે ઓર્ગેનિક ખાતરની માહિતી આપતા હોય છે. અત્યારે આમ જોવા જઈએ તો આપણે લગભગ મોટાભાગના જે શિયાળુ પાકના વાવેતર હોય અને એમાં જે પાક છે એ ત્રીસ દિવસનો ઉપરનો હોય એને આપણે પૂરક ખાતરની જરૂર પડતી હોય છે. પાયાના ખાતર તરીકે તો તમે છાણિયું ખાતર અથવા તો અન્ય કોઈ પણ ખાતર નાખેલા હશે અથવા તો અમે મેલોક્ઝા ફોરજીની પણ ભલામણ કરેલી હતી, તમે એ પણ નાખેલું હોય. પણ હવે આપણે ત્રીસ દિવસ ઉપરથી પાક હોય એને આપણે સેકન્ડરી ન્યુટ્રિયન્ટ એટલે કે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફરની જરૂર પડતી હોય, જેમાં ખાસ કરીને આપણે પૂરક ખાતર આપવાનું છે. એની અંદર આવે છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું મેલોક્ઝા ફાઈવજી. મેલોક્ઝા ફાઈવજી છે એ પચીસ કિલો પેકિંગની અંદર આવે છે અને પચીસ કિલો પેકિંગનો ભાવ છે નવસો ને પચાસ રૂપિયા. પચીસ કિલો પેકિંગ છે એ એક થેલી છે એ તમે પચીસ કિલોની એક એકરની અંદર વાપરી શકો છો. એનું પ્રમાણ છે એક એકરમાં પચીસ કિલો. અને એની સાથે આ જે ખાતર છે એની અંદર આવે છે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, એની સાથોસાથ હોર્મોન્સ તરીકે હ્યુમિક, ફોલિક અને સીવીડ જેવા હોર્મોન્સ છે. અને જે પોઈન્ટના પ્રમાણમાં માઇક્રોન્યુટ્રન્સ એટલે કે સૂક્ષ્મ તત્વો આવે છે, જેમાં zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum આવા તમામ તત્વો આવતા હોય છે. એટલે મેલોક્ઝા ફાઈવજી ખાતર છે એની અંદર calcium, magnesium, sulphur, humic, fulvic, seaweed, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum આવા અનેક પ્રકારના જે તત્વો આવે છે ને એ પૂરક ખાતર તરીકે આપણે ખૂબ જરૂરી હોય છે. એની સાથોસાથ આપણે આપવાનું છે માઇકોલી. માઇકોલી છે એ ચાર કિલો પેકિંગની અંદર આવે છે. ચાર કિલો છે એ એક એકરની અંદર વાપરી શકાય અને ચાર કિલોનો ભાવ છે પાંચસો ને પચાસ રૂપિયા. એટલે મેલોક્ઝા ફાઈવજી છે એ એક એકરમાં પચીસ કિલો અને એની સાથોસાથ માઇકોલી છે એ એક એકરમાં ચાર કિલો, આ બંને મિક્સ કરીને આપવામાં આવે તો જે માઇકોલી છે એ એક પ્રકારના માઇકોરાજા છે, એક પ્રકારની બેક્ટેરિયલ પ્રોડક્ટ છે. એ જમીનની અંદર જે આપણે મૂળ દ્વારા લાગતી ફૂગને પણ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. એની સાથોસાથ મૂળ મજબૂત કરવા, મૂળનો ગ્રોથ વધારવો અને છોડને એક પ્રકારે નવી એનર્જી આપે છે. એટલે મેલોક્ઝા ફાઈવજી અને માઇકોલી ખાતર છે એ આ રીતે જમીનની અંદર આપવામાં આવે તો અત્યારે જે આપણો ઉભેલો પાક હોય એને આપણે તંદુરસ્ત રાખી શકીએ. તમામ પ્રકારના પોષણ તત્વો છે, પોષક તત્વો છે, એ પોષક તત્વો પણ મળી જશે અને જમીનની અંદર રહેલી મૂળની ફૂગ છે એમાં પણ આપણે રાહત મેળવી શકાય છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારી અત્યારે ભલામણ છે કે તમારે શિયાળુ પાક હોય, એ કોઈ પણ પ્રકારનો પાક હોય, જેની અંદર ધાણા, જીરું હોય, લસણ, ડુંગળી, ચણા, ઘઉં, બાજરી અથવા તો અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર વાપરી શકો. શાકભાજીની અંદર પણ તમે વાપરી શકો. કોઈ પણ પાક જે તમારો શિયાળુ પાક છે, જો તમારો પાક ત્રીસ દિવસથી ઉપરનો હોય તો મેલોક્ઝા ફાઈવજી અને માઇકોલી ખાતર છે એ આપવાના. ત્રીસ દિવસથી લઈ અને વધારેમાં વધારે તમે એંસી દિવસનો પાક થાય ત્યાં સુધી તમે આ ખાતર છે એ આપી શકો. એટલે આ ખાતરના અમે અલગ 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 રીતે જે ટ્રાયલ લીધેલા છે એમાં ઉત્તમ પરિણામો છે, એટલે અમે આપને ભલામણ કરી રહ્યા છીએ. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.